તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણો બ્લોગ જોતા એ મજામાં જ હોય છે. તો બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
મિત્રો, સવાર થઈ ગયું ને આપણે નાંગરો હે ચા. લટણ વાગ્યા હે સાડા દસ. મિત્રો, મેં બનાવ્યો તો અટાણે શરબત રસ, અને હે ને અટાણે આ વૈધો ને એ હવે એટલો ખૂટે એમ હે નહીં, થોડોક વધારે મીઠો થઈ ગયો. પણ હું કોઈને દઈ ના હાગું, કેમ ખબર? કેમ કે હે ને મારા ગરું દુખે છે, કેટલાય બે ત્રણ દી થઈ ગયા ગરું દુખે. હવે આ હે ને આટલો કંઈ કામ નહીં આવે, આપણે આને ઘાય ઘા ધોર નાખી, કારણ કે હે ને મારો હેઠારો કોક પી જાય તો તો શું કહેવાય, હેઠારો પી જાય ને તો વળી એને માંદા થાય. આપણે જો ધોરી નાખો, હું શું કે ફોઈન છોકરી હે ને, ફોઈન છોકરીને મૂકવા ગયા અને આપણે ઠામના ગાય ઘા ધોઈ નાખી. તો મિત્રો, તમે શું કરો યાર, લાઈક કે સબસ્ક્રાઈબ કંઈ કરતા જ નથી. જેની કરી દીધું ને એને ધન્યવાદ આપણે, બાકી નથી કર્યું એ તૈયાર કરી નાખો ને, એમાં શું હોય, તમારે એક રૂપિયો નહીં લાગે. હા, મફતનું બટન હોય, ખાલી ક્લિક કરવાનું હોય તમારે, બરોબર ને? મિત્રો, અટાણે થાય છે આરતી, હું સંભળાતી ન હોય ને તો તમને બતાડી દઉં. આપણે ગાય ઘા ધૂપ દીવા કરી નાખીએ, હજી મમ્મીની આવ્યા નથી અને આપણે ગાય ઘા ને ધૂપ દીવા કરી નાખી, બરોબર ને? તો ફાઇનલી મિત્રો, આપણે હેને ધૂપ દીવા કરી લીધા અને હવે ગાય પપ્પાની આવી ગયા. હાલો મિત્રો, નારિયેલ ખાઈ લઈ, નારિયેલ લીવા હે. અને ગાય આપણે ફોનને ચાર્જિંગ મૂકી દઈએ, આપણે ફોનમાં બેટરી એ દસ ટકા. તો હાલો ગાય મૂકી દઈએ ને પછી મળીએ. તો મિત્રો, હું અટાણ ગામમાં ગયો હતો ને બે ટેપ પટેલી આવ્યો અને હવે આપણે ગાય હે ને આપણે લાઇટ કેવી ગોઠવી હતી બાથરૂમની ઓલ ઉપર, આની હે ને આ ટેપ પટ્ટી મારવાની છે, એટલે કોક લાઇટ એમ હેઠી છે ને કોક ઊંચી છે ને એ રીતના બધી છે. આપણે ગાય ઘા કરી નાખી. તો મિત્રો, થઈ ગઈ જો આ આખી છે ને એમાંથી જો તમને અડધી બતાડું, જો આટલી આપણે વપરાશ કરી નાખી ને હવે તમને ગાય ઘા હે ને ખોટી વાઈટ નથી જોવી આપણે, અને તમને ગાય ઘા મિત્રો જોવી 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 જોવી, હાલો બતાડી દઉં, જોઈ લ્યો તમે. બાકી થઈ ગઈ ને બાકી જોરદાર, એ બધી મારી દીધી કમ્પ્લીટ, જોઈ લ્યો. બાકી થઈ ગયું ને કમ્પ્લીટ બાકી. અને આપણે જો ગાડી એ ધોઈ હતી અહીંયા, એક ગાડી વાં હે ને એક ગાડી અહીંયા હે ને એક મર્સિડીઝની ઓડી પડી.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ઓડી એટલે અલ્ટો ઓડી, અલ્ટો ઓડી ના કહેવાય પણ અલ્ટો કહેવાય આને, અલ્ટો. મારે એક મસ્તનો એક આઈડિયો એવો છે, જો આપણે હે ને આ જૂની ગાડી છે ને બોક્સર, એનો આપણે હે ને મસ્ત મજાનો હે ને ચાકા જેવો બ્લોગ બન બ્લોગ એટલે શું કહેવાય મિની બ્લોગ બનાવવો જોઈએ આ ગાડીનો. તો મિત્રો હાલો ઘાય ઘા તમને હે ને એ ક્લિપ પછી દેખાડી દે, જરીક હજી એડિટિંગ કરવું જોઈએ ને, હાલો પછી.
अबे साले जब।
ફાઇનલી મિત્રો આપણે ખાઈ લીધું ને હવે જઈને ખાઈ ખા દુકાને. આ ગિફ્ટ લેવા નથી આવ્યા આપણે, ભાઈબંધની ભાઈબંધે દીધું, આ ગિફ્ટ દેતો નથી કઈ. વિજયભાઈનો બર્થડે છે તો આપણે ગિફ્ટ આપે છે, ઓલો ચોકલેટ બોકલેટ દે ગોતે આમાં કઈ દેવી. જોઈ લે, એવડી કઈ દીધી વિજયભાઈ, આવું હે બધું
ઘર ભેગું થાને ભાઈ.
હાયલા રાખતું. હાલો ગુલ્ફી ખાઈ લઈ. મિત્રો સવાર થઈ ગયું ને કાલે એટલી ખુશી થઈ હતી, બસો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા યાર. ભાઈ ભાઈ દિલથી ધન્યવાદ યાર તમને બધાને સપોર્ટ કર્યો, આવો ને આવો સપોર્ટ કર્યા રાખજો યાર. તો મિત્રો મેં ખાઈ લીધું ને એક પાણી બાણી નાંગરી લઈ. સવારનો નજારો કંઈક આવો છે. આજ તો ઘરનો સવારમાં ઠારે એવો આવ્યો હતો ઘરનો. પેલા આપણે માથું ઓરાવલે ઘણી ઘણી આમ આમ કર્યા નહીં રાખવાનું, બરોબર ને? આપણે ગાય ઘા માથું ઓરાવ નાખી, આપણે ગાય ઘા ઓરાવ નાખી માથું, એ કઈ ધ ના મેળાવે, બરોબર ને? મિત્રો પપ્પાની ક્યાં ગયા ખબર? એ ગયા ગોવાણા ને હું તૈયાર થઈ ગયો ને આપણે જવું છે ક્યાં ખબર? આપણે ગામમાં જ જવાનું છે. ફોર વ્હીલ એક જ છે, ગાડી ક્યાં? હાલો માથું ઓરાવી લઈને પછી આપણે પાછા નીકળી. ફાઇનલી મિત્રો હું તૈયાર થઈ ગયો હું અને આરીસાના કાંઈ કાંઈ મૂકી દઈ. મોઢામાં આ ટીપ ભૂહેલી છે. આપણે જવાનું છે જમવા, અટાણે વાગ્યા છે, હજી તો હવા દસ થી આપણે અગિયાર વાગે જવું છે. મિત્રો મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો કાંઈ. હાલો ચાલો મિત્રો ભાઈ કાંઈ ચા પી નાખી એ રહ્યો. મિત્રો આ જોઈ શકો છો, જો લાઇટ છે ને પાછી થોડી થોડી ત્રાહી બાંગી થઈ તો ઉખડી ગઈ. કાલ ચોટાડી હતી ટેપ પટ્ટીથી પણ ના હરખી જોઈ હતી, હું વાંધો આવ્યો હોય. હાલો આપણે ગાય ઘર નીકળી જાય. રેડી મિત્રો અટાણે છે ને સમાયજી જાન આવે છે, જોઈ લ્યો.
તો મિત્રો ભલે જાન આવી તો આવી, આપણે જઈ ખોડિયાર માંના મંદિરે ગાય ઘા નીકળી. જાન ભલે આવી, આપણે નીકળી ગાય ઘા ખોડિયાર માંના મંદિરે. તો મિત્રો અટાણે હે ને ખોડિયાર માંના મંદિરે જઈએ આમ ત્રણે ત્રણ, આમ બે ભાઈઓ ને મારા કાકાનો છોકરો, અને અટાણે જઈ હે જો માર્ગમાં. હાલો ગાય ઘા જતા આવી અને તમે જો વિડીયો. તો આપણે પહોંચી ગયા, આરતી કરવા પહોંચી ગયા, ખોડિયાર માંના મંદિરે આવી ગયા. આપણે આપણે બીજા યુટ્યુબરના પપ્પા ભેગા થઈ ગયા હે.
હા, એ બરાબર.
તો મિત્રો આપણે ઘરે આવતા રહ્યા, ખાઈ નાખી ગાય ઘા. મિત્રો હું અટાણે હે ને જ્યાં હું ભાઈબંધના ઘર ધારો નહીં ઓલો હું કઈ દુકાને નીકળી ગયા આપણે ગાય ઘા. હાલો આ મોબાઈલની લાઈટ ને બે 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 વસ્તુ ચાલુ છે, આમ જરીક આમ સામે કરું એટલે દેખાય જ ખરી ને મને. હાલો ગાય ઘા જાય ભાઈબંધની દુકાને. ભાઈબંધની ગાડી જોઈ લે કેમ હે બાકી. મિત્રો આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવી દેજો. ચેનલની અંદર નવા હો ને તો સબસ્ક્રાઈબ કરતા આવજો અને રામે રામ ડાયરાને.
I'm a, I'm a prime boy. Dare the Ferrari ਚ ਲੈ ਤੈਨੂੰ ਘੁੰਮਦੇ।